જય માતાજી મિત્રો. તો વળી પાછા આજે છે ને આપણે કરતા હતા એમ જ કરીએ છીએ, માંડવી પાવાનું ચાલુ જ છે. હમણાં બે દી થયા વળી લાઇટના ધાંધિયા હતા પાછા, બે એક આંદોલન થયા જો ત્રણ ચાર દી પહેલાં, એનો થોડીક એક બે દી અસર રહી, બે દી પછી પાછા એને ધાંધિયા ચાલુ થઈ ગયા. વળી અત્યારે બપોરે બરાબર લાઇટ આવી છે, એટલે બપોરે તો બપોરે લાઇટ આવે એટલે પાવું પડે, એમાં હાલે નહીં, માંડવી બધી સુકાય છે. એટલે ખેડૂતની હાલત બહુ બહુ ખરાબ હાલત છે, એનો શબ્દ નથી એવી ખરાબ હાલત છે. અને માંડવી સુકાતી હતી ઘણા ખેડૂતની, પણ હવે લાઇટ અત્યારે આવી છે એટલે અત્યારે પાવાનું ચાલુ કરી દીધું છે. હવે વાંધો નથી, પી જાય લગભગ તો. જો કે જો આવી ગોટાળે વરે છે, માંડવીની જિંદગી ગોટાળે ચડી ગઈ છે એવું છે. બાકી તો કાંઈ ઘટે નહીં, માંડવી બહુ સરસ છે, ચારે બાજુની હરિયાળી એકદમ ઘટે નહીં. આપણે છે માર્ગમાં પાણી આવી ગયું છે પાતા પાતા, જો ત્યાં તમને દેખાતું હોય તો રસ્તામાં. બાકી કમેન્ટ કરજો તમારે કેવી છે માંડવી. હવે અત્યારે તો ખેડૂતને કાંઈ ટ્રેક્ટરનું કામ હોય નહીં, વખેડા કાંઈ હાલે એમ છે નહીં. હવે તો માંડવી પાકવા આવી છે, વીસ પચીસ દિવસમાં વાઢ ચાલુ થઈ જાય, એટલે ત્યારે પછી આ ટ્રેક્ટરનો જમાનો આવી જાય. અત્યારે તો એમને ભંગારની હાલતમાં પડ્યો છે, તડકો લાગે નહીં એટલે માથે ઓઢાડી દીધું છે, કલર ઉડી જાય નકર તડકાના. વળી પાછી લાઇટ આવી ગઈ છે, લાઇટ હમણાં જતી રહી હતી. તો અત્યારે છે ને માંડવી તો લગભગ પી ગઈ છે. હવે નાળિયેરીમાં થોડુંક પાણી પાઈ દઈએ, હવે ઘણો ટાઈમથી પાયો નથી. અને નાળિયેરી પણ ફૂલ ફાલ ઉપર વરી છે, એટલે અમુક લોંબુ બહુ મોટી મોટી બની ગઈ છે. હવે તો આવા મોટા થઈ ગયા છે ઘણા નાળિયેર. આ લોંબ બધાથી મોટી છે, કેમ કે આમાં જો સંખ્યા કેટલી બધી છે, ત્રણ ત્રણ છ ત્રણ નવ બાર ને ત્રણ પંદર સત્તર નારિયેલ છે, સત્તર સત્તર ભેગા લાગ્યા છે. હવે આમાં જો ખરવા ન જોઈએ, લગભગ તો નહીં ખરે હવે, બાકી નક્કી નંબર એ નીચે જો પડ્યો છે એક, આવડા મોટા થઈને પછી ખરી જાય છે. પાણીની કમી હોય કે શું હોય ખબર નહીં, આમાં કંઈક જીવાત લાગે છે અંદર. જો આમ નામ રહી જાય તો ફાયદામાં, નકર તો પછી આપણે ઘર પૂરતા તો થઈ આવશે મિનિમમ. દર ફેરે પાણી છે ને આપણે આ બાજુથી પાઈએ છીએ, આજ વખતે છે ને પાણી આ બાજુથી લીધું છે, આગળથી ત્યાંથી આવે છે. આમ નાળિયેરી ઉપર રિવર્સમાં પાણી જાય છે. આજ ફેરે નાળિયેરી વચ્ચે આપણે છે ને આંબા નાખી ગયા છીએ, પણ હવે આંબા થશે કે કેમ એનું કાંઈ નક્કી નથી. તો કે આપણી આ બાજુની આ જમીન છે એ આંબા માટે માફક નથી, પણ ટ્રાય કરવાની છે આજ ફેરે.
જો થઈ જાય તો આપણા, નકર પછી ફ્રી ઓફ છે આ રોપા બધે. એટલે બે વર્ષ કાઢી જાય ને, બે થી અઢી વર્ષ તો પછી ના જાય એની, કેમ કે પછી આની મૂળ છે ને એ બહુ મજબૂત થઈ જાય. એટલે ટ્રાય કરી છે. નાળિયેરીમાં તો આવી લોંબુ ફૂટા રાખે છે. હવે માંડવી આજ ફેરે થોડીક કલરમાં ફૂલ આવી છે, નકર આમાં પીળી વધારે પડી જતી હતી, પણ આ વર્ષે બહુ સરસ છે. કે આ ભાગ છે ને માંડવીનો, તેમાં કોઈ વર્ષે આમાં હાવ નાના નાના થાય છોડ, અને આ પાટલા ભેગા તો બહુ એન્ડમાં કરતી, હાવ ઉપાડવાના ટાઈમે. પણ આ વખતે ખેડ વધારે થઈ ઉનાળાની, એટલે કે શું એ કાંઈ પાકું નથી આવતું. મને તો એવું લાગે છે કે ઉનાળામાં જે ખેડ થઈ ને તેના લીધે આ માંડવીને ફાયદો થઈ ગયો છે. હવે આ બધી નાળિયેરીમાં છે ને એક જાતવાન છે, આના બધા કરતાં અલગ લાગે છે મને. અને એ પહેલેથી જ આ બધાથી છે ને હાઈટમાં આગળ હતી બધાથી, એટલે એના નાળિયેર કેટલા ટકે છે ને એ જોવાનું છે. પહેલાં તો ખરી ગયા હતા, પછી જોવા નથી આવ્યો. સેમ છે, આ ખરીતા ગયા જ છે. પેલો પાક આવે એ રહેતો નથી, જો આટલા રહ્યા છે, બાકી બધા સુકાઈ ગયા એમને. બીજું કાંઈક છે આમાં ઉપર ઓલો ઝીંગા જેવો જીવડો આવે ને, આ પાંદડા ખાયા રાખે, પાંદડા પડી જાય. એની દવા આવે પણ આપણે કરતા નથી દવા, કાંઈ એમને એમ થાય આપણા, નકર કાંઈ જરૂર નથી, એવું થઈ ગયું છે આમાં. અંડર વોટર પાઇપલાઇન છે ને આપણે ખેતરમાંથી. બાકી કમેન્ટમાં કહેજો. ખાસ તો તમને હવે એ કહેવાનું કે હવે હું આ વિડીયો તો દરરોજ બનાવ્યા રાખું છું જ્યારે ટાઈમ મળે ત્યારે, પણ હવે આગળના વિડીયો તમે શું જોવા માગો છો, તમને કયા વિડીયો જોવામાં વધારે આનંદ આવશે તેવા વિડીયો આપણે બનાવવાની ટ્રાય કરીએ. તો એ મને સજેસ્ટ કરજો, કમેન્ટમાં કહેજો કે આવા વિડીયો બનાવો ને તમને જે અનુભવ હોય કે આવા વિડીયો યુટ્યુબમાં ટ્રેન્ડમાં છે આ તે, તો એ બધું કમેન્ટમાં મને જણાવજો, જેથી કરીને આગળના વિડીયો હું તેના ઉપર બનાવું. બરોબર છે. બાકી તો આપણે અત્યારે યુટ્યુબના મહેનત તો શું, પણ હવે ટાઈમ દઈએ થોડોક, નવરા હોય ત્યારે વિડીયો બનાવી નાખી. આપણે કાંઈ ઓલું વાયરલ થઈ જવું એવું કાંઈ શોખ છે નહીં, પણ છતાંય તમે સજેસ્ટ કરજો કદાચ મોનિટાઈઝ થવી હોય તો થઈ જાય ચેનલ, બરોબર? તો આપણે શું મોટિવેશન મળે ને, મોનેટાઈઝ ચેનલ થઈ જાય તો આપણે થોડુંક મોટિવેટ રહીએ કે નહીં, આપણે ચેનલ મોનેટાઈઝ છે, ઉપાધિ નથી. એટલા માટે ટ્રેન્ડિંગ ટોપિક કે કોઈ તમારે સ્પેશિયલ બ્લોગ બનાવવાનો, ટ્રાવેલિંગ, આ તે દેવદર્શન, આવતી નવરાત્રિ છે, તો એ પ્રમાણે આપણે આગળ વિઝિટ કરતા રહીશું, વ્લોગ બનાવતા રહીશું, બરાબર છે? તો બસ આજે આટલું જ, મળીએ ફરી નવા વ્લોગમાં. જય માતાજી મિત્રો.